આવો આવો મોટી સેલિબ્રિટી આવી ભાઈ. ભાઈ કેટલા નાખ્યું? આ ઓલી મોટી ભેં હતી ને રામભાઈ, એની જ બસ લઈ છે. આગલે જ ભાગે હવે કામે. હાલો ફેમિલી, તો કેમ છો સૌ બધા મજામાં ને? તો રામ રામ, જય માતાજી સૌ બધાને. થંબનેલ જોઈને તો આમ તો તમને ભાઈ ખબર પડી જ ગઈ છે કે મોનોટાઇઝિંગ થઈ. તારત ભાઈ સબસ્ક્રાઈબર નથી ને હજી ફર્સ્ટ ટાઈમ નથી મોનોટાઇઝિંગ કીને થઈ છે. બીજું તો બધું ઠીક ભાઈ, આમ તો જો આપ તો ભાઈ જીરું કેમ, હા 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 તો ખરા કેમ છે? હેલો કેમ છે? બાકી ઘેરો ને ઘેરો છે ને ભાઈ. તો ભાઈ ભાઈ આ આપણું નથી, આપણું તો આ છે અત્યારે ભાઈ. આપણું આ જીરું છે ને ભાઈ, એક પચાસ દિવસ જેવું થયું છે, પણ કેમ સોલિડ લાગે ને એક નંબર આમ. પાણી ખરેખર તો આપણે પાણી પાઈ દીધું ને એનો લાભ છે, લાભ એનો બીજો છે. આમાં ક્યાંક ક્યાંક હુકારો છે, ઘણા બધા ગેફું દેખાય ને હુકારો છે ફેરો.
ये ये क्या सुन रहा हूँ मैं?
પાવાનું તો ઈચ્છા નથી પણ તોય શીખી દીધું ભાઈ. આ ઓલો ભાઈ ડાયલોગ આપણો ફેમસ, અહીં તો માલના માલ નગર પાઈ માલ ભાઈ. આમાં ભાઈ બે રસ્તા છે ભાઈ, નક્કી ન કહેવાય આમાં. તો ફેમિલી હાલો આપણે તો જો વાડીએ ચક્કર મારી લીધી છે, થોડુંક જીરું જોવા આવ્યા હતા ને ઘઉં ને બધું જો નીંગલ પડી ગઈ છે આપણે. તો હવે જઈએ આપણે ઘરે, કારણ કે ભાઈ તમને પાછું અમારે સેલિબ્રિટીને બતાવવાના છે ને ભાઈ, છત્રીસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર વાળા, મોનોટાઇઝિંગ વાળા. તો હાલો એને જ મળવા જાઉં છું તમને ભાઈ. હાલો તો નીકળીએ આપણે આપણા ઘર તરફ, કારણ કે જો રસ્તો બહુ લાંબો છે હાલવાનો, ગાડીમાં પડી ને એટલે. તો હાલો ફેમિલી, આપણી ન્યૂ બાઇક આવી ગઈ છે, તો નીકળીએ હાબો હાબ ઘરે. બહુ તમને યાર વાળ લગાડવી યાર આપણામાં નથી. જો ચાલુ થઈ ગઈ, એક અવાજ સંભળાવું હવે અવાજ આ લેલાડાનો નહીં હો, ગાડીનો મોટરનો પૂ દેરાન થાય નહીં. આઈફોન દેખાડું છું. હા ભાઈ વન પ્લસ છે, ઓલો તૂટેલો ફાટેલો. ફેમિલી ગાડીમાં ઘાસલેટ થઈ રહ્યું લાગે. ફેમિલી ભાઈ સાતસો આઠસો નાખી લીધું છે. જો કેટલા નાખ્યું? એટલે આબરૂ તો કાઢમાં યાર. હાલે હાલે પૈસા હાલે. તો આમાં શું થયું, પૈસા તો હતા પણ ઘરેથી પાકીટમાંથી હરવું કરી નાખ્યું પાકીટ આપણું.
બેજતી થઈ ગઈ ફેમિલી. આ મોબાઈલ હાથમાં લઈને શું આપણે વર્ગી ગયા ખબર છે? લૂંટવા વર્ગા છે. હું
લૂંટવા. ये ये क्या सुन रहा हूँ मैं?
ભાઈ સબસ્ક્રાઈબર આપણે લૂંટી છે. તો ભાઈ આ ભાઈને પેલા બનાવી લઈએ આપણી ફેમિલી. આપણે પૂગી ગયા છે જો રેડી ઘરે પૂગી ગયા. ભાઈ આ ઉપર આ બધું કેટલી ગોઠવી નાખ્યું જો તો. ઓહો હો હો ભાઈ ધારજે બારજે જમાવટ થઈ ગઈ. હમણાં ફેમિલી આપણે નેટ નતું ને હમણાં બે બે દી બ્લોગ નતા આવ્યા. ભાઈ તો બ્લોગ છે ને આપણે અગાઉ આગવો પડ્યો રાખ્યો હોય ને એટલે ભાઈ અપલોડ કરેલા હોય એટલે પડી જતા હોય, પણ હમણાં બે દી નેટ નતું ને એની વચમાં આ કામ બધું આપણું ગોઠવી નાખ્યું. જો હારું તમને આખો વ્યૂ બતાવું આથી. ઓહો હો ભાઈ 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 થઈ ગયો ભાઈ ટના ટન ભાઈ ચોમાસાની વાતમાં અમને બોન મળતું હતું ભાઈ. ફેમિલી હશે ને આપણો ઓલો
A few moments later.
આપણે છત્રીસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર વાળા સેલિબ્રિટીને બોલાવી એવા છે, કારણ કે ફોન કરીને રખડું માણસ છે ભાઈ. જોતા
રખડવું પડે ને અમારે.
રખડું માણસ ઘરે તો હોય જ નહીં કોઈ દી આવે. જુઓ હો ભાઈ છત્રીસ હજાર પ્લસ ફેમિલી ભાઈ સાડત્રીસ હજાર થવા આવ્યા છે ભાઈ. ડોલર બોલર ભાઈ જમા કરો હવે નો ભાઈ, પોણા બે ડોલર તો જમા કરી લીધું ભાઈ. જોઈને તો ભાઈ આ લેવલ આનો કેવો હોય ખબર, સાવ ઉપર અંગૂઠા છે પણ તો બબે ડોલર ભાઈ જમા કરે. જોવો તો
એની પાસે ડોલર અપર માણા હોય ને એની પાસે ડોલર હોય, સમજી ગયો?
ભાઈ ચેનલ મોનોટાઇઝિંગ કરી લીધી ભાઈ. આપણી તો કેટલી થાય છે આ ભાઈ અભણ માણસ ચેનલ મોનોટાઇઝિંગ કરાવવા જોવો તો આ શોર્ટ વિડીયોના કારીગર છે બધા, આમ લાખોમાં વ્યૂ લેવા વાળા છે. જુઓ દેશી જુગાડ
લાખોમાં નહીં, મિલિયનોમાં.
લાખોમાં છે ને ભાઈ વ્યૂ લેવા વાળા છે. એટલે ભાઈ દેશી જુગાડ વાળા માણસો છે, એટલે શોર્ટ વિડીયોમાં હાલે એવા છે. આપણા જેવું તો ભાઈ થાય જ નહીં ને આ લાંબા લાંબા વિડીયો બનાવ.
ઘર ભેગું થાને ભાઈ.
ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ ઘણો ટાઈમ પછી આપણે છે ને આપણે અહીંયા આવ્યા છીએ ભાઈ. આ આ રામભાઈ નું ગોદાવું ને જુઓ આ પંખો બંખો નથી અમને બતાવ્યું ભી ને, પણ ભી રામભાઈ વેચી નાખી છે. તો એને આ બસલી એક નાનીકડી રહી છે. તો રામભાઈની જો ભીહું પાણી ને એવું બધું પાય છે. આ એક આપણે છે ને નાનકડું બસું જર્સી ગાયનું બસું છે, એ રામભાઈ લઈ આવ્યા છે. જો કેમ બોલે? હા ભાઈ જોઈએ ને કેવડું છે નાનકડું જર્સી ગાયનું છે. આ ઢોર ને એવું વસ્તુ અહીંયા ખૂટે નહીં આ પશુમાં અહીંયા કાંઈક ના કાંઈક ને કાંઈક ને નવું નવું હોય. હે હા જેમ ઓછું થાય ને એમ તો બે ઘણા બેસા બે આવી જાય. જો એક આ આવી ગઈ નવીનમાં ને એક ઓલી નાનીકડી બસલી છે ભી ને એવડું એ ઉપાડી એવા છે. આ ઓલી મોટી ભેં હતી ને રામભાઈ એની જ બસલી છે. હજી આ વરદીન નહીં થઈ હોય કે નહીં રામા? હે દોઢ વરની થઈ ગઈ. મને એમ કે વરદીન નહીં થઈ, પણ ઓલી પેલી ઓલી પેલી હશે. હે હા ઝીણી ઝીંગી કડી આવે છે ને ઓલી હતી ને પાડી, એનો વારો આવ્યો છે હવે પાણી પીવાનો. તો જાઓ ઈરી આ કઈ જાઓ તો કેમ છે? હા રાફડા જેવું છે ઓ ભાઈ નહીં. હજી ઓલા તો મોટી ગાયની તો ઓલા બાજુ છે રામભાઈની જરા એ સામે સઠે પર ભાઈ બાંધેલું છે. આગળ એને ધીરે ધીરે છે ને પાણી પીને આ બાંધી દે બધાને જાવ મોટા હોલમાં.
તો રામભાઈ નું હાલે છે કામગીરી, ગોદરા ઢુહેડવાનું ને એવું બધું કામ કરવું પડે ભાઈ. આવો આવો મોટી સેલિબ્રિટી આવી ભાઈ, ભાઈ મોટા માણા થઈ ગયા ભાઈ, પૈસા આવવા ભાઈ માં ત્યાં જવાબ નથી આવો ભાઈ. પશુ પ્રેમી હોય ને આવું બધું કામ કરવું પડે, પોદરા ઢહેડવા પડે, નીણ પૂરો આ તે કેટલું બધું એમાં કામ હોય ભાઈ. તો ભાઈ તમને રાખતા હોય ખબર જ હોય. પણ આ પછી પાડી ભાઈ એક નંબર છે આપણે જો તો લાંબી લાંબી ટળ જોઈ. સેલિબ્રિટી ભાઈ ભાઈ આટો મારીને વહી ગયા. જો હવે જાય છે આમ ક્યાંક જવું હોય છે ને ઓલા વિડીયો શૂટિંગમાં ક્યાંક દેશી જુગાડ ગોતવા જતા હોય છે.
The next day.
તો ફેમિલી સવારનો વાર ઉગ્યો નવો નવો ભાઈ ભાગ લઈને ભાગે હવે કામે. ભાઈ બ્લોગ પૂરો કરી નાખી દઈ લઈને આપણે.
હા,
તો ભાઈ ડાયરાન રામે રામ મળીએ એક નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં મળીએ પાછા.
હા.